આ એક છોડ છે, એને તમે જોયો હશે. એનું નામ છે કાંટા શીળિયું. લોકલ ભાષાની અંદર દરેક વિસ્તાર પ્રમાણે અલગ અલગ નામથી એને ઓળખવામાં આવતા હશે, પણ આપણા વિસ્તારની અંદર અહીં એને કાંટા શીળિયાના નામથી ઓળખવામાં આવે છે. તો આપણને આ જાણીને નવાઈ થશે કે આ કાંટા શીળિયું એને કાંટા હોય છે, તો એ ખૂબ આપણને આયુર્વેદની અંદર ખૂબ ઉપયોગી છે. દેશી દવા તરીકે આ કાંટા શીળિયું એ ખૂબ ઉપયોગી થાય છે. આ જોવાય છે એના પાન, એના ઉપર કાંટા આવેલા છે, પછી એના પર ગોળ ગોળ ફૂલ આવશે. આ કાંટા શીળિયું એક એવી જડીબુટી છે જે જ્યારે વ્યક્તિને ઝાડા થયા હોય અને એ ઝાડા ડૉક્ટરની દવાથી પણ ના મટતા હોય, ખૂની ઝાડા હોય, ઝાડા વાટે ખૂન આવતું હોય, એવા પ્રકારના જો ઝાડા થયા હોય તો એ ઝાડાની અંદર એને મટાડવા માટે આ કાંટા શીળિયાનું મૂળ ખોદી અને એને ટાપરી અને આથી દેવામાં આવે અને આથી અને પછી એને જો પીવામાં આવે ભૂખ્યા પેટે, તો આ જે કાંટા શીળિયું છે એના મૂળના રસથી આપણા શરીરની અંદર જે થતા ખૂની ઝાડા હોય છે એનામાં રાહત મળે છે, આરામ થઈ જાય છે. એવું એક આ કાંટા શીળિયું છે. અને શરીરની અંદર આપણને ક્યારેક કોરો વાયરો હોય છે, કોરો વા લાગ્યો અને એના કારણે પણ કોઈ તકલીફ હોય છે, એના કારણે ઝાડા થતા હોય, તો એવા વાયરાના વાની કામગીરીની અંદર પણ તે ખૂબ ઉપયોગી થતું હોય છે. એ આપણને ખૂબ ઉપયોગી થાય છે. આનું નામ છે કાંટા શીળિયું. આપ એને જાણો અને સમજો. આ બાજુમાં એક બીજી એવી વનસ્પતિ છે, આનું નામ છે ઘાડિયું. દેશી ભાષામાં આને ઘાડિયું કહેવામાં આવે છે. આ ઘાડિયાના ચોમાસાની ઋતુની અંદર ઘણા બધા છોડ ઉગેલા છે. આપ એને જાણો અને અમે તમને એના.